તો સ્વાગત છે મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધાને પહેલાં સૌથી પહેલાં તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે મિત્રો તમે કહેતા છો આ ક્યાં બધા ઝાવડ ઝાડવા બધું આવી ગયા. તો મિત્રો અત્યારે છીએ આપણે ભાઈ મામાની વાડીએ અને મામાએ શું કર્યું છે તો જો મામાએ ભાઈ સરસ મજાનો કપા કરી નાખ્યો છે અને આ બધા ઝાડવા જો, આ શીકુનું ઝાડ છે, આપણે બદામ છે, આપણે બધું તહેવાર પર બધું આવતું રહેશે. જો આનકો જો આ શીકુનું ઝાડ છે ને હવે આપણે તમને બતાડીશું કે બદામ ઉપર હું ચડી જો આ બદામ છે અહીંયા બદામ ઉપર ચડી જવી પછી નાચી નજારો તમને વાડીનો બતાડું. તો હાલો કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહ્યો. હાલો હું બદામ ઉપર ચડી જાઉં.
शाबाश बेटा, बहुत बढ़िया।
ભાઈ આપણા અહીંયા ચડી ગયા છીએ ભાઈ બદામ ઉપર. તમે અહીંથીનું વ્યૂ જુઓ, બદામ ઉપર આપણે આવી ગયા છીએ. તમે જ કહેતા છો આમ કેમ બેઠો ભાઈ, જગ્યા નહીં છે અહીંયા. અને આ બાકી વ્યૂ જોવો તમે અહીંયા મિત્રો, જો બદામ ઉપર ચડ્યા ને ત્યાં જો નકરા મકોડા તેમ જો
અહીંયા દેખાય.
બતાવે છે ને તમને. જો આ મારા હારા મકોડા ભલે સડે પણ આ કવડી જાય છે ને તો ઉતરવાનો વ્યાત નથી રહેવાનો હો. બાકી બાકી જો બદામ બદામ તો અત્યારે છે ને કે તમને ખાઈને બતાડે કે બદામ કેવી આવે. ફાઇનલી મિત્રો આપણે ઉતરી ગયા છીએ બદામની અઠે ને તમે જોઈ શકો છો કે આ શેનું ઝાડ જો. હા ભાઈ ઝાડ છે દાડમ, દાડમનું ઝાડ છે ભાઈ. દાડમ એ આયા નથી, એ આવું આવું આવ્યું છે જોવો તમે. તો હાલો હું તમને આમ થોડુંક ઘડીક મારા મામાની વાડી તમને બતાડું. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહી ગયો. અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ ભાઈ ખેતરમાં. જોવો તમે ઓલું જે ખેતર હતું ને કપાવાળું, એમાં અત્યારે આવી ગયા છીએ ભાઈ. આટા ફેરા મારી રહ્યા છીએ. આ કાકડીનું વેલો ઉગ્યો હોય, કાં કાકડી હોય તો ખાઈ લેવી. ભાઈ મામાને જો આવડો કપા છે, જો આપણે ચિંતા મોટો છે કપા, તમે જોયો તો છે આગલા વિડીયોમાં. બાકી વ્યૂ જોવો યાર વાડીનો. કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહ્યો. ભાઈ એ કાંઈ તમને વસ્તન બતાડું. એમ જે ગોતતા હતા ને એમને જડી ગયું છે, પણ એમાં કાંઈ કાકડીના વેલા ભાઈ જડી ગયા છે, પણ હવે એમાં કાકડી છે કે નહીં કાંઈ ખબર નહીં થઈ. નાના વેલા છે એટલે નહીં આવી હોય, હોય તો તમને જોઈ જોવી. જો આ કાકડીના વેલા છે પણ કાંઈ છે નહીં, આપણા ભાગમાં નથી. હું આગળ એ જે આવે છે આમ જો ઘણા, પણ આપણા ભાગમાં છે તો મળી જાય છે. નાના વેલા થઈ ગયા, થોડાક દી પહેલા વાયેલા છે ભાઈ. કાંઈ નહીં, કણકાઈ નહીં થઈ, કણકાઈ આપણી ભાગમાં નથી.
ભાઈ અમે કાકડે ગોતતા હતા ને તે ભાઈ મળી ગયા છે અમારા ભાઈ ઘુઘા. ઘુઘા અને હું કહેવાય મને નથી આવડતું, પણ ગુજરાતી ભાષામાં ઘુઘા એને કહેવાય, ઉડે એ ઘુઘા. કાકડી તો ન જણે, અમારા ભાઈમાં ઘુઘા લખ્યા. બાકી ગોતવી સીવી પણ જડતા નથી. શું કરીશું મિત્રો? ભાગમાં આવડા કણકા છે જવા, કઈ ખાય એવા છે નહીં. ભાગમાં ભાઈ ભમરા છે, ભમરા ઓલા નથી કહેતા કે. ફાઇનલી મિત્રો ઘણા સમય પછી આપણને એક મળી ગયું છે. ઘણા સમય એટલે આખો સા ગોતો પણ એમાં કઈ જડ્યું નહીં, અત્યારે જડી ગયું છે ભાઈ ફાઇનલી આપણને. આ હા આમ જો શીભડું ભાઈ, શીભડું એ નાનું છે અત્યારે, તોડાય નહીં, થોડું મોટું થવા દે. ગોત્યા પાર કર્યો મિત્રો. જ્યાં લગીના છેલ્લો છેલ્લી આ ઈચ્છા હતી અમારી કે શીભડું જડી જાય, પણ જડી ગયું. અત્યારે ભાઈ વહેલા શીપડા ગોતીને વિયા છીએ, પણ શીગડું શીભડું એ કંઈ આપણે હાથમાં નહીં થયું ભાઈ. ને અત્યારે ભાઈ વિયા છીએ આપણે ભાઈ હતા નહીં ને ભાઈ બધા હમણાં ઝાડે અને ઓવડીએ વિયાયા છીએ. ને હવે ભાઈ વરસાદની આગમન થવાની તૈયારી છે ફૂલ. જો ભાઈ વાદળ છવાઈ ગયા છે અને હવે ધીરે જવાનો સમય થઈ ગયો, નકર વરસાદ આવશે તો ભાઈ પલાળ દેશે. અને વ્લોગને આપણે એન્ડ કરી દઈએ. તમને વ્લોગ કેવો લાગે એ જરૂર કમેન્ટમાં જણાવજો. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બધાને બાય બાય, જય માતાજી. મળીશું આપણે બીજા એક નવા વ્લોગમાં.